આપણે ભારતીયો તો મન ફાવે ત્યાં કચરો ફેંકવાથી ટેવાયેલા છીએ. એનાથી પર્યાવરણને નુકસાન થાય કે આપણો દેશ ગંદો થાય એની આપણને કંઈ જ પડી નથી. ગંદકી ફેલાવવી ના જોઈએ, સ્વચ્છતા જાળવવી જોઈએ, એને સભ્યતા કહેવાય એવું કશું જ આપણે માનતા નથી. ઘણીવાર તો એવું લાગે છે કે સભ્યતા, માનવતા, દેશપ્રેમ, પર્યાવરણ પ્રેમ જેવા શબ્દો અમુક ભારતીયો માટે છે જ નહીં. પરંતુ Himachal Pradesh ના કાંગરા ધોધ પર એક વિદેશી પર્યટકે જે કર્યું એ બધાને શરમાવી દે એવું છે. જ્યાં સ્થાનિક પ્રવાસીઓ કચરો ફેંકી રહ્યા હતા ત્યાં આપ જોઈ શકો છો, આ વિદેશી ભાઈ કચરો ઉપાડીને કચરાપેટીમાં નાખે છે અને કહે છે, જ્યાં સુધી બીજા મારી સાથે નથી જોડાતા ત્યાં સુધી હું આ કામ કરતો રહીશ. મારા માટે પર્યાવરણ મહત્વપૂર્ણ છે. માનવતા, સંસ્કાર અને પર્યાવરણ પ્રેમ એ માત્ર એક દેશ પૂરતો સીમિત વારસો નથી. કોઈએ વિદેશી ભાઈના કાર્યને વખાણ્યા તો કોઈએ મસ્કરી પણ કરી. જેના જેવા સંસ્કાર એવો એનો વ્યવહાર. આ વિદેશી પર્યટક આપણા માટે પ્રેરણા સ્ત્રોત છે. એમની પાસેથી આપણે આ શીખવું જોઈએ કે મન ફાવે ત્યાં કચરો ફેંકી આપણે આપણા દેશને ગંદો કરીએ એ યોગ્ય ના કહેવાય. આપણા દેશને સ્વચ્છ રાખવો, એની સુંદરતા અને સ્વચ્છતા જાળવવી એ આપણું કર્તવ્ય છે.